ઈ બેનને પાસ થઈ ગયું અને કેન્સલ કર્યું, કોઈ જવાબ નથી આપતા.
માણસો વ્યાજના રવાડે સડી ગયા, મકાન પાડી પાડી ભાડા ભરતા થઈ ગયા.
એમ કે તમારે નોકરી ના આવે દઈ દો બધે બિચારા ભરતા.
અને સાહેબ શું કહે છે, બીજે 100 હોય, 150 હોય, આ ગામ 50 છે બધું, તો સાદા લાભાર્થી હોવો જોઈએ.
બીજી વારનું કાંઈ નથી થયું તો પહેલી વાર.
બેન, તમારે તમે જરીક સાઈડમાં રહ્યો સાહેબ, બતાવો.
ઓલી બાજુ યાદ આવે.
બેન, જરીક જરીક.
ઓલી બાજુ યાદ આવે બેન.
હા, એક એક બોલો, એક એક.
આ લોકો આવ્યા છે એના ડીપીએડ બનાવવા માટે. હવે આ સાહેબ એમ કે છે, જે બનાવવા વાળા સાહેબ છે એમ કે છે કે મેં મારો ચાર્જ મૂકી દીધો છે, પણ સાહેબ એમ કે મેં એને આપ્યો છે, એમાં કામગીરી અટકાણી છે. એટલે હવે તમે નક્કી કરો, સાહેબને કહું છું કે તમે ચાર્જ પાછો લઈ લો, એને કામગીરી હરખી કરવાનું કહી દો. એ સાહેબ એમ
તમે અહીંયા તમારું નામ શું છે?
સોહિલ કુરેશી.
સોહેલ કુરેશીભાઈ, આપણે તમે શેના માટે અહીંયા આવ્યા છો?
પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી બધા પોતાનો પ્રશ્ન લઈને આવ્યા છે કે 8 મહિના થઈ ગયા તો ડીપીએલ કેમ બનતા નથી? અને સાહેબને વારંવાર 4 મહિના પહેલા લેખિતમાં રજૂઆત કરી હતી. સાહેબે એમ કીધું કે થઈ જશે, થઈ જશે. હવે 4 મહિના ધક્કા ખાવી છે, અત્યારે એમ કહે છે કે થઈ જશે. એટલે સાહેબની બીજી કામગીરી હેરાન કર્યા સિવાયની કઈ આવતી નથી. તો જ્યારે અહીંયા આવે છે ને ત્યારે કોઈ જવાબ હરખું આપતું નથી. અને ઓલા સાહેબ તો એમ કહે છે કે અમે પોલીસને બોલાવી, અમને ફરજ રૂકાવટ, અમે અમારો અધિકાર લેવા આવી તો એ ફરજ રૂકાવટમાં આવે છે. કયો તમે જવાબ આપો અમને. આ સાહેબ જવાબ નથી આપતા.
આ ધમકી આપી કહેવાય ને.
તમારા સાહેબ તમારા મોઢે તાળું હેનું છે?
અમે અમારી કામગીરી માટે
તમે ક્લાસ 2 અધિકારી છો સાહેબ, તમારથી વ્યક્તિ
અને તમારે રૂબરૂ મારી ધમકી આપે સાહેબ, ઈ તો તમે જુઓ. અરે હમણાં આપી, હમણાં વિડીયો છે તમારી પાસે. વિડીયો છે સાહેબ. તમે આવો તો વિડીયો અમારી પાસે છે.
15 દિવસ
આ તો આવી જ જાય ને.
તમે સામેની રજૂઆત કરો, બરાબર? સામેની રજૂઆત કરવી જોઈએ.
પણ સાહેબ, લાભાર્થી એમ નથી હોતું તો શું કરવું?
આ લોકો સાહેબ 2 કલાકથી બહાર બેઠા હતા, 2 કલાકથી બહાર બેઠા હતા, 2 કલાકથી બહાર બેઠા, કોઈ આવતું નહોતું અંદર. સાહેબે નહોતા જવાબ દેતા. પછી 2 કલાક પછી બધા અંદર આવ્યા. આ બધા 2 કલાકથી બેઠા, પૂછો બધા.
4 મહિના પહેલા તમને લેખિતમાં રજૂઆત કરી, તમે
તો 2 કલાક પછી બહાર ઉભો રહે માણસ. પછી અંદર આવી ગયા કે આવી શકે?
4 મહિના પહેલા તમને લેખિતમાં આપ્યું, તમે શું કાર્યવાહી કરી?
કામગીરી જુઓ, આ એજન્સી દ્વારા ઓનલાઈન ડોક્યુમેન્ટ 350 લોકોના વેરીફાઈ કર્યા છે, ફિઝિકલ ડોક્યુમેન્ટ અને 233 લોકોના વેરીફાઈ.
કાર્યવાહી શું કરી કયો સાહેબ? સાહેબ, અમે સાંભળી લીધું.
હા, જે પૈકી 29 જણની અમારા મ્યુનિસિપલ ઇજનેર જેને જૂનો ચાર્જ હતો એમણે તપાસ કરેલી છે, બરાબર? અને 70 લોકોની સ્થળ તપાસ એજન્સીના એન્જિનિયર દ્વારા કરી છે.
70 લોકોને જે સ્થળ તપાસ કરી છે ને એ સાવ ખોટી રીતે કરી છે સાહેબ.
એજન્સીના એન્જિનિયર દ્વારા કરવામાં
સાવ ખોટી રીતે કરી છે. કેમેરામાં ફોટા પાડે ને હેરાન કરવાની બીજી સિવાય કામગીરી તમારી નથી સાહેબ.
નિયમ મુજબની કામગીરી નથી કરી એમ કહેતા હતા.
મારું તમે એક વસ્તુ સમજો કે એન્જિનિયર સાહેબ એવો જવાબ કરે છે કે રોજ 4 થી 5 જણા ચેક થાય, તો આ 1250 લાભાર્થી છે તો કારે
હા, પણ એમણે 10ની તૈયારી બતાવી.
5 વર્ષમાં તો જે નિયમથી તો વયો જાય.
સ્થળે સ્થળે જઈને તપાસ કરવાની
હા ભલે,
તમે સાહેબ સમજો છો.
એવું નથી કે અહીંયા બેઠા બેઠા તપાસ કરવાની, બરાબર?
તો અમારું એક જ કહેવાનું છે તમને કે તમે એમાં ઝડપ કરો અને લાભાર્થીને કઈ આ હેરાન થાય છે, મકાન પાડી નાખ્યા, લોકો ઝૂંપડા બાંધીને રહેશે સાહેબ.
એટલે આ ઝડપ ચોક્કસ,
અને સાહેબ વ્યાજ ભરે માણસો હવે વ્યાજ ભરવા માંડ્યા.
બરાબર.
ભાડાના મકાનમાં રહેવાય ગયા, ભાડા ભરે છે, આ મોંઘવારીમાં કેમ પોસાય?
મકાન જોઈ લો, પછી તમે કહેજો તમ તારે. પછી તમને એમ થાય કે ના ના સાચું બોલે છે, ખોટું બોલે તો મકાન આવે એમ જોઈ લો તમે.
ઝડપ થશે, હેરાન કરવાની એની સિવાય કોઈ ઝડપ નહીં થાય સાહેબ.
કામગીરીની ઝડપ થશે, બરાબર?
સાહેબ એવું કહી દઉં, હેરાન કર્યા સિવાયની ઝડપ નહીં થાય.
અને સાહેબ બીજી વાત એ સાહેબ, બીજી વાત એ કે આ સાહેબ એમ કે મેં તો મારું કામગીરીનું રાજીનામું આપી દીધું, બરોબર છે, હું કામગીરી નહીં કરું. તમે એમ કહો એની પાસે કામગીરી છે, તો આ સાહેબ ના પડે તો અરજદારોને બધાને કોની પાસે કામગીરી કરવાની?
ભાઈ, નગરપાલિકાનો ચીફ ઓફિસર હું છું.
અમારે રૂબરૂમાં કીધું ને અત્યારે
મેં કામગીરી એમને સોંપી છે, એમણે રજૂઆત કરી છે.
પણ ઈ ભાઈ તો ના પાડે છે.
બેન સાંભળો, એને રજૂઆત કરી છે કે મારી જોડે કામગીરી વધારે છે, માટે મને આમાંથી ફ્રી કરો. પણ અમે કામગીરી એની સારી છે એટલે એમની પાસે જ કરાવવાના છીએ.
એની કામગીરી સારી છે, હું ગમે ત્યારે એની પાસે કામ કરતા હોય મને ખબર છે, પણ કહેવાનો મતલબ 1200 જો અરજદારો હોય, 1200 અરજદારમાં રોજ 4 થી 5 જણા કામ કરે, 4 થી ભાઈ એમ કીધું 4 થી 5 જણા માંથી થાય, મારી પાસે કીધું કે ટાઈમ નથી, એવું તમારે રૂબરૂમાં બોલ્યા એ.
બરાબર, સારી જ છે, કામગીરી સારી જ છે, એટલે એ વધારે કરશે, વધારે કરશે. હાલ ચાર
તો 4 થી 5 જણા કામ જો કરતા હોય તો 1200 જણા હતી, આ 1200 અરજદારોના કામ કેટલી સાહેબ પૂરા થાય?
તો
5 વર્ષે
હા
આપને અમારી એવી વિનંતી છે સાહેબ, થોડીક ઉતાવળ કરાવો એમ.
હા, કેદી થાય? હા
જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય એનો ડીપીઆર મોકલો.
ઉતાવળ કરાવીશ, બરાબર. અને એમણે પણ તૈયારી બતાવી છે કે હું ઝડપ કરીશ અને વધારે કરીશ, બરાબર બરાબર.
તમે મારી અરજી એક આવેલી છે, મારી અરજીમાં અનુસંધાન તમે મને 1.5 મિનિટ ધક્કા ખવડાવો છો. તમે રોજ એમ કહો કાલ કામ થઈ જાય, કાલ કામ થઈ જાય, તો આ તો સાહેબ ગેરવ્યાજબી, તમે ગમે ત્યારે એમ જ કહો
તપાસ કરવા એક હોય તો બે પાંચ જણા કરી નાખો. હે,
સાહેબ,
કાલ થઈ જાય, તો
એટલે
તમારથી ચાર્જ નો સંભળાતો હોય ને સાહેબ, તો બીજા અધિકારીને આપો, જે
થતું નથી એની માથે આવે.
હા, આપો. હા,
લીગલી હોય, જેને કામ કરવું છે એ
હા હા.
આ લીગલી છે,
આવે.
કલેક્ટર સાહેબનો ઓર્ડર છે,
તમારે કામ નથી કરવું, એને કામ નથી કરવું, એટલે હેરાન કરો, ધંધા બંધ કરો સાહેબ.
બરાબર, બરાબર, આ લીગલી જ છે અને સારી કામગીરી
લીધે
પણ લીગલી હું તો 8
કરશે.
લીધે તો ઈ ભાઈ તો ના પાડે તો પછી
મહિના તો થાય, પણ લીગલી શું કરો છો?
મારી અરજી અનુસંધાને કલેક્ટર સાહેબની ટપાલ આવેલી છે, સાહેબ પાસે ટપાલ પડી છે, મામલતદારથી તાલુકા મેજિસ્ટ્રેટ સાહેબ છે એની ટપાલ પડી છે, તો તાલુકા મેજિસ્ટ્રેટ સાહેબની 100 મિનિટ ટપાલ પડી, એનું
8 મહિના ધક્કા કેટલા ખવડાવ્યા?
બાકી બધી કામગીરી આ કરેલી જ છે.
કામગીરી કરતા નથી. જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબની ટપાલ છે એની કામગીરી કરતા નથી, તો અરજદારોને રોજ ધક્કા ખાવાના.
કરે છે, પણ રિઝલ્ટ કેટલે આવે એમ.
આ તો.